હેલો ફ્રેન્ડ્સ, હું સોલંકી હસમુખ મારી યુટ્યુબ ચેનલ Aarav academyમાં આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વિડીયો લેક્ચરની અંદર આપણે કમ્પ્યુટરના વીસ માર્ક્સનું જે કંડક્ટરની અંદર ક્વેશ્ચન પૂછાય છે તો તેના માટેનું છે એ આ વિડીયોની અંદર આપણે કમ્પ્યુટરના પ્રશ્નો છે એ આપણે સોલ્વ કરવાના છે. વીસ માર્ક્સનું છે એ મિત્રો આપણને કંડક્ટરની અંદર computer પૂછાય છે તો તેના માટેનું છે એ આજે આપણે સોલ્યુશન કરવાના છે. તો પહેલો પ્રશ્ન જોઈએ કે માઇક્રોસોફ્ટના સ્થાપકનું નામ જણાવો. મિત્રો, કમેન્ટની અંદર આ ક્વેશ્ચનનો જવાબ તમે લખતા જજો. તો સાચો જવાબ આવશે મિત્રો બિલ ગેટ્સ. માઇક્રોસોફ્ટ જે કંપની છે એના સ્થાપકનું નામ છે એ બિલ ગેટ્સ છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે computer ભૌતિક ભાગને શું કહે છે? એટલે કે કમ્પ્યુટરના છે એ ભૌતિક ભાગને શું કહેવામાં આવે મિત્રો? સાચો જવાબ આવશે હાર્ડવેર. મિત્રો, હાર્ડવેર છે એ કમ્પ્યુટરના ભૌતિક ભાગને, જે સીપીયુ છે, મોનિટર છે, માઉસ છે, આ તમામ પ્રકારના જે ભાગ છે કમ્પ્યુટરના તેને શું કહેવામાં આવે? તો કે હાર્ડવેર કહેવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કમ્પ્યુટરમાં કોઈ પણ શબ્દની લંબાઈ શેમાં મપાય છે? કમ્પ્યુટરમાં કોઈ પણ શબ્દની લંબાઈ શેમાં મપાય છે? તો રાઈટ આન્સર આવશે મિત્રો બીટની અંદર આવશે. બીટનો સ્પેલિંગ સાચો યાદ રાખજો, બી I T. શું આવશે? B I T, bit. અને મિત્રો, કમ્પ્યુટરનો જે નાનામાં નાનો એકમ પૂછે ને તો તેમાં પણ શું કરવાનું છે? બીટ કરવાનું છે. ત્યારબાદનો પ્રશ્ન, કમ્પ્યુટરમાં ઇન્ટિગ્રેટેડ સર્કિટ ચીપ એટલે કે આઈસી શેની બનેલી હોય છે? આ તો મિત્રો બધા જને છે એ આન્સર આવડતો હશે. શું આવશે મિત્રો સાચો જવાબ? સિલિકોન. સિલિકોનની છે એ આઈસી છે એ બનેલી હોય છે. મિત્રો, આઈસીનું પણ પૂરું નામ પણ પૂછી શકે. શું આવે? તો કે આ ઇન્ટિગ્રેટેડ સર્કિટ, આઈસીનું પૂરું નામ. ત્યારબાદનો ક્વેશ્ચન, આર એ એમ રેમનું પૂરું નામ જણાવો. મિત્રો, રેમનું પૂરું નામ જણાવો. શું આવશે? હા, રેન્ડમ એક્સેસ મેમરી. શું આવશે? Random access memory. ત્યારબાદનો પ્રશ્ન આપણે જોઈએ કે એએલયુનું પૂરું નામ જણાવો. એએલયુનું પૂર્ણ નામ. મિત્રો, સાચો જવાબ આવશે એરિથમેટિક લોજિક યુનિટ. શું આવશે? એરિથમેટિક લોજિક યુનિટ, એએલયુનું પૂરું નામ. ત્યારબાદનો ક્વેશ્ચન, computer પર બ્લિંક થનાર ચિહ્નને શું કહે છે? computer પર બ્લિંક થનાર ચિહ્નને શું કહે છે? શું કહેવાય મિત્રો? કર્સર. આપણે તેને કર્સર કહીશું.
ત્યારબાદનો પ્રશ્ન છે, એમએસ એક્સેલમાં કુલ કેટલી રો હોય છે? એમએસ એક્સેલની અંદર કુલ કેટલી રો હોય છે? સાચો જવાબ આવશે મિત્રો પાંસઠ હજાર પાંચસો ને છત્રીસ. કેટલી આવશે? પાંસઠ હજાર પાંચસો ને છત્રીસ. તો મિત્રો, કોલમ પૂછી હોય તો મિત્રો, જો ઊભી લાઈન હોય તો તેને આપણે કોલમ કહેવાની છે અને રો એટલે આડી લાઈન. આ રીતે પણ પૂછે છે કે કેટલી આડી લાઈન હોય છે, કેટલી ઊભી લાઈન હોય છે? તો મિત્રો, ઊભી લાઈન હોય તો આપણે કહીશું બસો ને છપ્પન, એટલે કોલમ છે એ બસો ને છપ્પન આપણે કહીશું અને રો છે એ પાંસઠ હજાર પાંચસો ને છત્રીસ. ત્યારબાદનો ક્વેશ્ચન, એચટીએમએલનું પૂરું નામ જણાવો. મિત્રો, મોસ્ટ આઈએમપી, ઘણી જ પ્રકારની જે એક્ઝામ છે તેમાં પૂછાયેલો પ્રશ્ન છે આ. એચ એચટીએમએલનું પૂરું નામ જણાવો. સાચો જવાબ આવશે હાઇપરટેક્સ્ટ માર્કઅપ લેંગ્વેજ. શું આવશે? Hypertext markup language. ત્યારબાદનો ક્વેશ્ચન છે, રોમ. રોમનું પૂરું નામ જણાવો. મિત્રો, આપણે આગળ રેમનું પૂરું નામ જોયું જોયું હતું, હવે આપણે રોમનું પણ પૂરું નામ છે એ જોવાનું છે. શું આવશે મિત્રો? હા, રીડ ઓનલી મેમરી. ફક્ત વાંચી શકાય તે મેમરીને પણ રોમ કહેવામાં આવે છે અને તેનું આખું નામ છે શું આવશે? Read only memory. ત્યારબાદનો ક્વેશ્ચન છે, એક્સેલના દસ્તાવેજને કઈ નામની ફાઇલના રૂપે સ્ટોર કરવામાં આવે છે? જે એક્સેલના દસ્તાવેજ છે એને કયા નામની ફાઇલના રૂપે છે એ સ્ટોર કરવામાં આવે છે? તો સાચો જવાબ આવશે મિત્રો વર્કબુક. વર્કબુકની અંદર છે એ વર્કબુક નામની ફાઇલના ફાઇલના રૂપે છે એ સ્ટોર કરવામાં આવે છે. ત્યારબાદનો પ્રશ્ન, જેપીઈજીનું પૂરું નામ જણાવો. મિત્રો, જેપીઈજીનું પૂર્ણ નામ જણાવો. તો સાચો જવાબ આવશે મિત્રો Joint Photographic Expert Group. Joint Photographic Expert Group. મિત્રો, પૂર્ણ નામ તો પૂછાવાના જ છે, એટલે આપણે બધા જ જે પૂર્ણ નામ છે એ આપણે ઘરેથી કરીને જ જવાના છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, મોડેમનું પૂરું નામ જણાવો. મિત્રો, આ પણ બધી જ પ્રકારની એક્ઝામમાં છે એ પૂછાયેલો પ્રશ્ન છે. મોડેમનું પૂરું નામ જણાવો. શું આવશે મિત્રો? મિત્રો, જેને જવાબ આવડતો હોય, આન્સર આવડે તો તેણે છે કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરતી જવાની છે. શું આવશે? હા, મોડ્યુલેટર ડીમોડ્યુલેટર. શું આવશે? મોડ્યુલેટર ડીમોડ્યુલેટર, મોડેમનું પૂરું નામ.
ત્યારબાદનો મિત્રો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, ડબલ્યુ ડબલ્યુના ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુના શોધકનું નામ. મિત્રો, આઈએમપી ક્વેશ્ચન છે, આ ક્વેશ્ચન યાદ રાખજો, પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. ડબલ્યુ ડબલ્યુના ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુના શોધકનું નામ જણાવો. શું આવશે મિત્રો? ટીમ બેર્સનલી, ટીમ બર્સનલી મિત્રો પણ કહી શકીએ આપણે. ત્યારબાદનો ક્વેશ્ચન, ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુનું પૂરું નામ જણાવો. મિત્રો, પહેલાં તેના શોધક આપણે જોઈએ, હવે છે એનું પૂર્ણ નામ. આ પણ મિત્રો પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. શું આવશે? World wide web. શું આવશે? World wide web. ત્યારબાદનો ક્વેશ્ચન છે મિત્રો, કીબોર્ડ એ ખાલી જગ્યા સાધન છે. મિત્રો, ઇનપુટ અને આઉટપુટ ડિવાઇસ છે એ કરીને જ જવાના, કારણ કે કીબોર્ડ એકાદું તો આપણને છે એ એક્ઝામની અંદર હોય જ છે. કીબોર્ડ તો છે એ કયું સાધન છે? ઇનપુટ છે, આઉટપુટ છે, પ્રોસેસિંગ છે કે none of the none of this? શું આવશે મિત્રો? કીબોર્ડ છે એ ઇનપુટ ડિવાઇસ છે. મિત્રો, ઇનપુટ ડિવાઇસ એટલે જેના દ્વારા છે આપણે કંઈ પણ એન્ટર કરી શકીએ, તો તેને આપણે કીબોર્ડ દ્વારા આપણે કંઈ પણ એન્ટર કરવાનું છે તો આપણે કીબોર્ડ દ્વારા આપણે કરી શકીએ, તો કીબોર્ડ એ ઇનપુટ સાધન છે. ત્યારબાદનો ક્વેશ્ચન, ડિસ્પ્લે એ ખાલી જગ્યા સાધન છે. મિત્રો, ડિસ્પ્લે ડિસ્પ્લે એટલે જે કમ્પ્યુટરની જે સ્ક્રીન આપણને દેખાય છે એ ખાલી જગ્યા પ્રકારની સાધન છે. શું આવશે? આઉટપુટ. શું આવશે? આઉટપુટ. યાદ રાખજો મિત્રો, મોનિટર પણ કહેવાય, ડિસ્પ્લે પણ કહેવાય. મોનિટરને છે મોનિટર પૂછે તો પણ શું આવશે? આઉટપુટ આવશે. ત્યારબાદનો ક્વેશ્ચન, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ સીપીયુની ઝડપ શેમાં મપાય છે? સીપીયુની ઝડપ શેમાં મપાય છે? કિલોબીટ, બીટ, ગીગાબાઇટ કે પછી હર્ટ્ઝ? સાચો જવાબ આવશે મિત્રો હર્ટ્ઝની અંદર. જોજો, યાદ રાખજો, સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ સીપીયુની ઝડપ શેમાં મપાય છે? તો કે હર્ટ્ઝમાં મપાય છે. ત્યારબાદનો મિત્રો ક્વેશ્ચન છે, પીડીએફનું પૂરું નામ આપો. પીડીએફ પીડીએફનું પૂરું નામ આપો. શું આવશે? Portable document format. પીડીએફનું પૂરું નામ છે મિત્રો આપણે કરીને જવાનું છે પોર્ટેબલ ડોક્યુમેન્ટ ફોર્મેટ. ત્યારબાદનો ક્વેશ્ચન છે મિત્રો, આ પણ ક્વેશ્ચન છે એ પૂછાયેલો પ્રશ્ન છે, computer રિફ્રેશ કરવા માટે કઈ કીનો ઉપયોગ થાય છે? એફ ફાઈવ, એફ બાર, એફ સિક્સ કે પછી એફ ત્રણ? શું જવાબ આવશે મિત્રો? રેડી, એફ ફાઈવ આવશે મિત્રો. એફ ફાઈવ છે એ computer છે એ રિફ્રેશ કરવા માટેની કીનો છે એ ઉપયોગ કરવામાં આવે છે.
ત્યારબાદનો ક્વેશ્ચન છે, ઇન્ટરનેટ પરથી ખરીદ વેચાણ બાબતને નીચેનામાંથી શું કહેવામાં આવે છે? જે ઇન્ટરનેટ ઉપરથી છે ખરીદ વેચાણ થાય છે તેને શું કહેવામાં આવે છે? ઈ ઈ ટેર કહેવામાં આવે છે કે પછી ઈ સેવર કહેવામાં આવે છે, ઈ કોમર્સ કહેવામાં આવે છે કે પછી ઈ બિઝનેસ કહેવામાં આવે છે? સાચો જવાબ આવશે મિત્રો, ઈ કોમર્સ કહેવામાં આવે છે. શું આવે છે? ઈ કોમર્સ કહેવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન મિત્રો, મોસ્ટ આઈએમપી, કમ્પ્યુટરના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? મિત્રો, બધા જ વિદ્યાર્થીઓને આવડતો હશે આ ક્વેશ્ચનનો આન્સર. શું આવશે? ચાર્લ્સ બેબેજ. શું આવશે? ચાર્લ્સ બેબેજ, જેને કમ્પ્યુટરના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદનો ક્વેશ્ચન, સીપીયુનું પૂરું નામ જણાવો. મિત્રો, સીપીયુનું પૂરું નામ જણાવો. આ એક પ્રોસેસિંગ છે, એ ઇનપુટ પણ નથી અને આઉટપુટ પણ નથી, એટલે સીપીયુનું પૂરું નામ આપણે ખાસ કરીને કરીને જવાનું છે. શું આવશે? સીપીયુનું પૂરું નામ છે સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ. શું આવશે? Central processing unit. ત્યારબાદનો ક્વેશ્ચન, માઇક્રોસોફ્ટ કંપનીના સ્થાપક કોણ છે? માઇક્રોસોફ્ટ કંપનીના સ્થાપક કોણ છે? માઇક્રોસોફ્ટ. શું આવશે મિત્રો? Bill Gates. શું આવશે? Bill Gates. Microsoft કંપનીના સ્થાપક બિલ ગેટ્સ છે. ત્યારબાદનો ક્વેશ્ચન, નોટપેડમાં તૈયાર થયેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? નોટપેડની અંદર તૈયાર થયેલ ફાઇલનું એક્સટેન્શન શું હોય છે? મિત્રો, એક્સેલનું એક્સટેન્શન, પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશનનું એક્સટેન્શન અને આ બધા જ એક્સટેન્શન છે એ યાદ રાખી યાદ કરીને જવાના, કારણ કે નોટપેડનું છે આપણે આ ક્વેશ્ચનની અંદર જવાબ આપણે આપવાનો છે. શું આવશે? Dot T X T, dot E X E, dot D O C કે પછી ડોટ બીએમપી? શું આવશે? Dot TXT. Notepad માટે બોલે તો શું આવશે મિત્રો? Dot TXT. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો? જો આ વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આવા નવા જ બીજા પ્રકારના ઘણા જ પ્રકારના વીડિયો જોવા માટે થઈ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અને ઓલ બેલ બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને તમામ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મિત્રો, આજના વીડિયો લેક્ચર માટે આટલું જ. હવે પછીના વિડીયોની અંદર છે એ આગળના આપણે કમ્પ્યુટરના પણ છે આગળના ક્વેશ્ચન જોવાના છે. ધન્યવાદ.